નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસીય ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ગુજરાતનો પ્રવાસ ટૂંકાવીને અચાનક જ સીધા દિલ્હી પહોંચી ગયા હતા અને એ દરમિયાન અમિત શાહ અચાનક જ ગુજરાતનો પ્રવાસ ટૂંકાવીને દિલ્હી પહોંચતા અનેક તર્ક વિતર્ક સર્જાવા લાગ્યા હતા. તેઓ કાર્યક્રમ ટૂંકાવીને દિલ્હી શા માટે પહોંચ્યા તેનું કોઈ ચોક્કસ કારણ હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ હા, રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે દિલ્હીમાં કિસાન મોરચાએ ઘેરો નાખતા તેઓએ આ મુલાકાત ટૂંકાવી હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ વિશે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો ખબરો એવી મળી રહી છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસીય ગુજરાતની મુલાકાતે આવ્યા હતા, જેમાં અમદાવાદમાં આવાસ યોજના, મનપાના શાળાઓ અને હેલ્થ સેન્ટરને લગતા વિકાસના કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. જેના બાદમાં અમદાવાદના સાણંદ ખાતે અમિત શાહના વિવિધ કાર્યક્રમો યોજાવાના હતા, પરંતુ આ કાર્યક્રમને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ટૂંકાવીને દિલ્હી પહોંચી ગયા હતા. તેઓ ગુજરાતનો પ્રવાસ કેમ ટૂંકાવ્યો અને શા માટે આમ અચાનક જ ગુજરાતથી દિલ્હી પહોંચી ગયા તેના પાછળનું કોઈ ઓફિશિયલ નિવેદન હાલ સામે આવ્યું નથી, પરંતુ દિલ્હીમાં જે ખેડૂત આંદોલનને કારણે સર્જાયેલી મહત્વની જરૂરિયાત છે તેને લઈને અમિત શાહ દિલ્હી જવા માટે રવાના થયા હોવાનું કહેવાઈ રહ્યું છે. જોકે સરકારની સાથેની બેઠક નિષ્ફળ જતા ફરી એકવાર ખેડૂત સંગઠનો દિલ્હી ચલો માર્ચ શરૂ થઈ ગઈ છે. પચીસોથી વધુ ટ્રેક્ટરો સાથે દિલ્હી તરફ મોટી સંખ્યામાં ખેડૂતો આગળ વધી રહ્યા છે અને એમએસપી સહિતના દસ મુદ્દાઓની માંગ પર ખેડૂતો અડગ છે. તેથી દિલ્હીમાં સ્થિતિ વણસવાની છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જોકે એક તરફ તો પ્રધાનમંત્રી મોદી એ આબુધાબીના પ્રવાસે છે, જ્યાં તેઓ બીએપીએસ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરવાના છે. તેથી આવા કારણોસર ગૃહમંત્રી અમિત શાહને દિલ્હી દોડવું પડ્યું હતું તેવી ચર્ચા મીડિયા અહેવાલોમાં છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.